થનગનાટ બે હજાર ચોવીસના ગરબાનો આકાશી નજારો. વિસનગરમાં બીજા દિવસે ગરબાની રમઝટ જામી.
એ તારી મદ મીઠી મદ મીઠી વાતે મારું મન મોહી ગયું.
અરવિંદ વેગડાના તાલે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા, દીવા ડાન્સ જોઈ દર્શકો મંત્રમુગ્ધ. વિસનગરમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં બીજા નોરતે ગરબાની રમઝટ જામી હતી. નવરાત્રિની ઉજવણીના ભાગરૂપે યુનિવર્સિટી દ્વારા દર વર્ષે ગરબા પ્રોગ્રામ થનગનાટ આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ યુનિવર્સિટીમાં બે દિવસીય થનગનાટ બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું, જેમાં અરવિંદ વેગડાના તાલે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા અને દીવા ડાન્સ જોઈ દર્શકો મંત્રમુગ્ધ બન્યા હતા. દસ હજારથી વધુ ખેલૈયાઓ નવરાત્રિ મહોત્સવમાં જોડાયા. હિરાયા ગ્રુપના દીવા ડાન્સે દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારું મન મોહી ગયું.